સંજેલી તાલુકામાં કમોસમી ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોના ડાંગર પાકમાં પાણી ભરાયા જતા ભારે નુકસાન થયું છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતો પર કુદરતનો કહેર તૂટી પડ્યો છે. લણણીના આ નિર્ણાયક સમયમાં અચાનક પડેલા વરસાદથી કાપેલો પાક નષ્ટ થઈ ગયો હતો, જેને કારણે સંજેલી તાલુકા ખેડૂતો અને આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ દ્વારા ગુજરાત સરકાર તેમજ જિલ્લા તંત્રને તાત્કાલિક સર્વે કરી સહાય જાહેર કરવાની માંગ કરી રહ્યા છે અને સંજેલી તાલુકાના ખેડૂતો તથા આમ આદમી પાર્ટી દ્વારા કૃષિ મંત્રી રમેશભાઈ કટારા સાહેબ ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરે એવી દાહોદના ખેડૂતો વતી માંગ કરવામાં આવી છે.
હા સાહેબ, અમારે આ કમોસમી વરસાદથી અમારા ક્યારા ફૂલ ભરાઈ ગયા અને ડાંગર બી મહીથી અમે બાથે બાથે ભરી ભરીને કાઢીએ છીએ અને અમારું ખૂબ જ નુકસાન થયું છે અને અમને સહાય આલો એવી અમારી વિનંતી છે.
આજ રોજ અમારા આદિવાસી વિસ્તારની અંદર, સંજેલી તાલુકાની અંદર અને દાહોદ જિલ્લાની અંદર ગઈકાલે મોડી રાત્રે અને વહેલી સવારે ખૂબ વરસાદ થવાથી, કમોસમી વરસાદ થવાથી અમારા ડાંગરના જે ખેતરો છે એ ભરાઈ ગયા છે. જે લણણી કરેલી હતી ડાંગરની એ પણ પાણી પાણી ભરાઈ જવાથી નુકસાન ખૂબ જ મોટું થયું છે. જેથી કરીને અમારા એકસો ઓગણત્રીસ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને કૃષિમંત્રી એવા રમેશભાઈ કટારા સાહેબને અમારી ખેડૂતો વતી મારી અપીલ છે કે અમારા જે આ આપણા જે ખેડૂતો છે એમને યોગ્ય વળતર આપવામાં આવે, યોગ્ય પેકેજ જાહેર કરવામાં આવે અને એમને મદદ કરવામાં આવે એવી અમારી માંગણી છે.